Gujarat રાજ્યનું સુરત શહેર, જે પોતાના કાપડ અને ડાયમંડના વેપાર માટે જાણીતું છે. આ સુરત શહેરમાં એક કાપડના વેપારી દીક્ષિત જરીવાલાની ગળું કાપીને હત્યા કરી નાખવામાં આવે છે. શું હતું આ હત્યા પાછળનું કારણ? ચાલો જાણીએ વિગતવાર આજના વિડીયોમાં. નમસ્તે મિત્રો, મારું નામ છે ધર્મેશ રાઠોડ અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં, જેમાં હું દેશ અને વિદેશમાં બનતી crime ni vatone સરળ અને Gujarati ભાષામાં તમારી સમક્ષ લઈને આવ્યો છું. જો તમને આવી crime ni vato સાંભળવાનો રસ હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ગુજરાત રાજ્યમાં આવેલા સુરત શહેરમાં પાર્લે પોઈન્ટ વિસ્તારમાં જરીવાલા ફેમિલી રહે છે, જેમાં 26 વર્ષીય દીક્ષિત જરીવાલા કાપડનો વેપાર કરે છે. આ જરીવાલા ફેમિલીમાં દીક્ષિત, તેના માતા પિતા તેમજ દીક્ષિતની પત્ની વેલ્સી અને દીક્ષિતની 1 વર્ષની બાળકી સાથે રહે છે. દીક્ષિતના લગ્ન 23 વર્ષની ઉંમરમાં વેલ્સી સાથે થાય છે. લગ્નના થોડા જ સમયમાં વેલ્સી એક સુંદર મજાની બાળકીને જન્મ આપે છે. આમ વેલ્સી અને દીક્ષિતનું લગ્ન જીવન ખૂબ સારું ચાલી રહ્યું હોય છે, જ્યારે બીજી તરફ દીક્ષિત 26 વર્ષની નાની ઉંમરમાં જ કાપડના વેપારમાં ખૂબ સફળતા મેળવે છે. 26 વર્ષની ઉંમરમાં દીક્ષિત પોતાનું નામ કાપડના મોટા વેપારીઓમાં બનાવી લે છે. આમ દીક્ષિતના જીવનમાં બધું જ સારું ચાલી રહ્યું હતું, પરંતુ 27 જૂન 2016નો તે દિવસ આ ખુશખુશાલ પરિવાર માટે કાળો દિવસ બનીને આવ્યો હતો. તો શું હતી આખી ઘટના, ચાલો જાણીએ. 27 જૂન 2016ના દિવસે દીક્ષિત અને તેની પત્ની વેલ્સી સુરતમાં રહેતા તેમના સંબંધીને ત્યાં રાત્રે ડિનરનો પ્લાન બનાવે છે. જોકે ઘટનાના થોડા દિવસ પહેલાં જ દીક્ષિતના માતા પિતા અમેરિકામાં રહેતા તેમના સંબંધીને ત્યાં ગયા હોવાથી ઘરે દીક્ષિત અને વેલ્સી એકલા હોય છે. આમ તો સુરતમાં દીક્ષિતના ઘણા સંબંધીઓ રહેતા હતા. 27 તારીખની રાત્રે ડિનર પતાવ્યા બાદ લગભગ રાત્રિના 9:45 વાગ્યાની આસપાસ દીક્ષિત અને વેલ્સી પોતાની કારમાં ઘરે પાછા આવે છે. કારને ગ્રાઉન્ડ ફ્લોર પર રહેલા પાર્કિંગમાં પાર્ક કરીને બંને પતિ પત્ની ફર્સ્ટ ફ્લોર પર પોતાના રૂમમાં જાય છે. રૂમમાં ગયા બાદ દીક્ષિતને પાર્કિંગની લાઇટ બંધ ન કરી હોવાનું યાદ આવતા તે પાર્કિંગની લાઇટ બંધ કરવા માટે નીચે જાય છે, જ્યારે વેલ્સી પોતાના નાના મોટા કામમાં લાગેલી હોય છે. પોતાના પતિને લાઇટ બંધ કરવા ગયાને ઘણો સમય થઈ ગયો છતાં પાછા ન આવતા વેલ્સી જોવા માટે જાય છે. જ્યારે વેલ્સી પોતાના રૂમમાંથી બહાર નીકળી અને દાદર પર જાય છે તે પરંતુ ત્યાંનું દ્રશ્ય જોઈને ચોંકી ઉઠે છે.
વેલ્સીની સામે મોઢે માસ્ક અને હાથમાં ગ્લવ્સ પહેરીને ત્રણ વ્યક્તિ દીક્ષિતને દાદરથી ઉપર લાવે છે. આ ત્રણ વ્યક્તિમાંથી એક પાસે ચાકુ હોય છે, જે દીક્ષિતના ગળા પર રાખેલું હોય છે. દીક્ષિત પણ પોતાને છોડાવવા માટે સામે લડે છે, પરંતુ તે પોતાને છોડાવી શકતો નથી. પોતાની આંખ સામે પોતાના પતિની આવી હાલત જોઈ વેલ્સી ડરી જાય છે અને આ ત્રણ અજાણ્યા લોકોના કહેવાથી પોતાના રૂમમાં જાય છે. વેલ્સી અને દીક્ષિત સાંજના સમયે ડિનર માટે ગયા હોવાથી બંનેએ કિંમતી ઘરેણાં પહેર્યા હતા, જેને આ અજાણ્યા લોકો આપવા માટે કહે છે. વેલ્સી ડરીને પોતાના બધા જ ઘરેણાં તેમને આપી દે છે. ત્યારબાદ એક વ્યક્તિ દીક્ષિતના ગળે ચાકુ રાખીને ઊભો હોય છે અને બાકીના બે વ્યક્તિ ઘરની તિજોરી અને કિંમતી સામાનની ચોરી કરવા લાગે છે. ઘરનો બધો જ સામાન વેરવિખેર કરવા લાગે છે. ચોરી કરવા આવેલા આ અજાણ્યા લોકો વેલ્સી અને તેની 1 વર્ષની બાળકીને બાથરૂમમાં પૂરી દે છે, તેમજ બાથરૂમનો દરવાજો બહારથી લોક કરી દે છે. લગભગ રાત્રિના 11 વાગ્યાની આસપાસ વેલ્સીને બહારથી પોતાના રૂમમાંથી અવાજ આવતો બંધ થઈ જાય છે, જેથી વેલ્સી બાથરૂમનો દરવાજો ખોલવા માટે અવાજ કરે છે, પરંતુ દરવાજાની બીજી સાઈડથી કોઈ જવાબ આવતો નથી. આથી બાથરૂમમાં રહેલી કાચની બારી તોડીને વેલ્સી મદદ માટે બૂમો પાડે છે. દીક્ષિત પોતાના એરિયામાં મોટું નામ ધરાવતો હતો, આથી તેના ઘરમાંથી મદદની બૂમો સાંભળતા લોકો મદદ માટે પહોંચી જાય છે. ઘરનો મુખ્ય દરવાજો તેમજ દીક્ષિતના બેડરૂમનો દરવાજો ખુલ્લો હોવાથી મદદ માટે આવેલા લોકો આસાનીથી ઘરમાં આવી જાય છે અને વેલ્સીને બાથરૂમમાંથી બહાર કાઢે છે. બાથરૂમમાંથી બહાર નીકળીને વેલ્સી પોતાના પતિને બેડરૂમમાં રહેલા બેડ પર જોવે છે, જેની આજુબાજુ બધે લોહીના ખાબોચિયા ભરાયેલા હોય છે. લગ્નને હજી 3 વર્ષ જ થયા હતા અને પોતાના પતિની આવી હાલત જોઈ વેલ્સી જોર જોરથી રડવા લાગે છે. રડવાના લીધે થોડા થોડા ટાઈમ પર વેલ્સી બેભાન પણ થાય છે. મદદ માટે આવેલા લોકો પોલીસને ઘટના વિશે જાણ કરે છે. ચોરી અને હત્યાની વાત સાંભળી પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચી જાય છે અને સાથે ફોરેન્સિકની ટીમ પણ આવી જાય છે. પોલીસ ઘટના સ્થળની તપાસ ચાલુ કરે છે અને વેલ્સીને પ્રાઇમરી સારવાર માટે હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે. એવું કહેવાય છે કે દીક્ષિતના સગા સંબંધીઓ રાજકારણ સાથે સંકળાયેલા હતા, આથી પોલીસ પર આ કેસ સોલ્વ કરવા માટે બહુ પ્રેશર આપવામાં આવતું હતું. પોલીસ અધિકારીઓ પોતાની ઇન્વેસ્ટિગેશન્સ ચાલુ કરે છે. તેઓ દીક્ષિતના ઘરની આસપાસ રહેલા સીસીટીવી કેમેરા ચેક કરવાનું ચાલુ કરે છે. તેમાં દીક્ષિતની કાર લગભગ 9:45 વાગ્યાની આસપાસ પોતાના ઘર તરફ જતી દેખાય છે, તેમજ કારની પાછળ એક રિક્ષા તેનો પીછો કરતી હોય તેમ આવે છે. દીક્ષિતના ઘરથી થોડે દૂર ઊભી રહીને રિક્ષામાંથી બે લોકો નીચે ઉતરે છે, પરંતુ બંનેના ચહેરા સીસીટીવીમાં દેખાતા નથી. ત્યારબાદ લગભગ 11 વાગ્યાની આસપાસ દીક્ષિતની કાર સોસાયટીમાંથી બહાર જતી દેખાય છે. દીક્ષિતની તો હત્યા થઈ ગઈ હતી, આથી આ કાર અજાણ્યા લોકો જ લઈ ગયા હશે તેવું પોલીસ અધિકારીઓ દ્વારા માનવામાં આવે છે.
પોલીસ અધિકારીઓ દ્વારા સોસાયટીમાં રહેતા લોકોની, સુરતમાં રહેતા દીક્ષિતના સગા સંબંધીઓની તેમજ દીક્ષિતના ફેક્ટરીમાં કામ કરતા લોકોની પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ પૂછપરછમાં કોઈ શંકાશીલ વ્યક્તિનું નામ આવતું નથી. ઉપરાંત દીક્ષિતના માતા પિતા પણ કોઈ વ્યક્તિ પર શક બતાવતા નથી. આથી ઘટના સ્થળે હાજર વ્યક્તિમાં વેલ્સી એકલોતી ગવાહ હતી. આથી પોલીસ વેલ્સીની તબિયત સુધારવાની રાહ જોવે છે. બનાવના 3-4 દિવસ પછી વેલ્સીની તબિયતમાં સુધારો થાય છે. આથી પોલીસ પોતાની પૂછપરછ માટે વેલ્સીને પોતાના પોલીસ સ્ટેશન બોલાવે છે, જેમાં વેલ્સી ઉપર જણાવ્યા પ્રમાણેની આખી ઘટના બતાવે છે. પ્રાથમિક રીતે જ્યારે આ કેસને ઇન્વેસ્ટિગેટ કરવામાં આવે છે ત્યારે પોલીસના અધિકારીઓ દ્વારા આ કેસ ચોરીનો હોવાનું જણાય છે, પરંતુ જ્યારે આગળ ઇન્વેસ્ટિગેશન્સ વધારે ચાલે છે ત્યારે પોલીસ અધિકારીઓને આ કેસ ચોરીનો નહીં પરંતુ હત્યાનો હોવાની શંકા જાય છે. ઇન્વેસ્ટિગેશન્સમાં પોલીસ અધિકારીઓને અમુક બાબતો અસામાન્ય લાગે છે અને અમુક પરિસ્થિતિઓ પર પોલીસ અધિકારીઓના મનમાં પ્રશ્ન થાય છે. પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં અધિકારીઓને જાણવા મળે છે કે જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર રહેલી લાઇટની એક સ્વિચ ફર્સ્ટ ફ્લોર પર પણ હતી અને ત્યાંથી લાઇટ બંધ કરી શકાય એમ હતી, તો શા માટે દીક્ષિત લાઇટ બંધ કરવા માટે ગ્રાઉન્ડ ફ્લોર પર ગયો હતો? જો આ ઘટના ચોરીની હતી તો ઘરમાં પ્રવેશ માટે કશે પણ તોડફોડના નિશાનો હોત કે પછી બળજબરી પ્રવેશના નિશાનો હોત, પરંતુ ઇન્વેસ્ટિગેશનમાં કશે તેવું જોવા મળ્યું ન હતું. તેમજ જો આ ઘટનામાં એ અજાણ્યા લોકો દીક્ષિતની હત્યા કરવા માટે આવ્યા હોત તો તેઓ દીક્ષિતને જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર લાઇટ બંધ કરવા ગયો હતો ત્યારે તેની હત્યા કરી નાખતે, પરંતુ તેઓ પોતાની લાઈફને રિસ્કમાં મૂકીને દીક્ષિતને ફર્સ્ટ ફ્લોર ઉપર કેમ લાવ્યા કે જ્યાં સામાન્ય રીતે દીક્ષિતનો પરિવાર રહેતો હોય છે? કે પછી શું આ અજાણ્યા લોકોને પહેલેથી જ ખબર હતી કે ઘરના દીક્ષિત અને તેની પત્ની સિવાય બીજી કોઈ વ્યક્તિ હાજર નથી? વેલ્સીના જણાવ્યા પ્રમાણે દીક્ષિત ચશ્મા પહેરતો હતો અને જ્યારે દીક્ષિતને અજાણ્યા લોકોએ પકડ્યો હતો ત્યારે તે પોતાને છોડાવવા માટે મહેનત કરી રહ્યો હતો. સામાન્ય રીતે જ્યારે કોઈ વ્યક્તિ પોતાને છોડાવવા માટે મહેનત કરે તો તે ચહેરા પરથી નીચે પડી જતા હોય છે, પરંતુ મદદ માટે આવેલા લોકોના કહેવા પ્રમાણે અને ફોરેન્સિક ટીમના કહેવા પ્રમાણે દીક્ષિતના ચશ્મા ચહેરા પર એકદમ સરસ પરિસ્થિતિમાં હતા. ઉપરાંત આ અજાણ્યા લોકો વેલ્સીના ઘરેણાં લઈને ગયા હતા, જ્યારે દીક્ષિતના ગળામાં સોનાની ચેન, હાથમાં વીંટી અને દીક્ષિતના પર્સમાં પૈસા એમ જ પડ્યા હતા. તો શા માટે ચોરીના ઈરાદાથી આવેલા અજાણ્યા લોકોએ આ બધી વસ્તુ લઈ ના ગયા? આ બાબત ઉપરથી પોલીસ અધિકારીઓને શક થાય છે કે કદાચ આ બનાવ હત્યાનો હોવો જોઈએ અને તેને ચોરી અને લૂંટફાટની જેમ બતાવવામાં આવે છે.
જ્યારે પોલીસ વેલ્સી જોડે ઘટનાની જાણકારી મેળવે છે ત્યારે વેલ્સીના કહ્યા પ્રમાણે ત્રણ લોકો આવેલા હતા, પરંતુ સીસીટીવીમાં તો બે જ લોકો દેખાતા હતા, તો શું વેલ્સી ખોટું બોલતી હતી? આથી પોલીસ અધિકારીઓને આ બનાવ હત્યાનો હોવાનું અને તેમાં ઘરના જ કોઈ વ્યક્તિનો હાથ હોવાની શંકા જાય છે અને પોલીસ અધિકારીઓને શક સૌથી પહેલાં વેલ્સી ઉપર જાય છે. પોલીસ અધિકારીઓને વેલ્સી પર શક કરવાનું કારણ એ હતું કે વેલ્સી દ્વારા કહેવામાં આવેલી ઘણી બાબતો પોલીસ ઇન્વેસ્ટિગેશન સાથે મિસમેચ થતી હતી. આથી પોલીસ અધિકારીઓ વેલ્સી પર થોડી સખ્તાઈ બતાવે છે, પરંતુ પોલીસ અધિકારીઓનો આ કડક સ્વભાવ વેલ્સી સહન નથી કરી શકતી અને તૂટી જાય છે અને પોતાની આખી હકીકત પોલીસ અધિકારીઓને જણાવે છે. વેલ્સીના દીક્ષિત સાથેના લગ્ન પહેલાં સુકેતુ નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધો હતા. સુકેતુ પણ વેલ્સીને પ્રેમ કરતો હતો. બંને એકબીજા સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ પરિવારના લોકો લગ્ન માટે રાજી ન હતા. આથી વેલ્સીના લગ્ન દીક્ષિત સાથે અને સુકેતુના લગ્ન બીજી જગ્યાએ થઈ જાય છે. જોકે વેલ્સી પોતાના લગ્ન જીવનમાં ખુશ હોય છે, પરંતુ સુકેતુ પોતાના લગ્નથી એટલો ખુશ હોતો નથી. લગ્નના થોડા વર્ષો પછી વેલ્સી અને સુકેતુ તેમના કોઈ સંબંધીને ત્યાં મળે છે. બંને વચ્ચે વાતો થાય છે અને નંબર એક્સચેન્જ થાય છે. ત્યારબાદ રેગ્યુલર વાતો થવા લાગે છે અને બંને પાછા એકબીજાના પ્રેમમાં પડી જાય છે અને લગ્ન કરવા અને સાથે રહેવાની ઈચ્છા બતાવે છે. પરંતુ વેલ્સી પોતાના પતિ દીક્ષિતને ડિવોર્સ આપી શકે તેમ ન હતી, કારણ કે ડિવોર્સના લીધે તેની સમાજમાં બદનામી થાય અને ડિવોર્સ લે તો દીક્ષિતની સંપત્તિ પરથી હાથ ધોઈ બેસે. આથી પૈસાની લાલચ અને બદનામીના ડરથી વેલ્સી અને સુકેતુ સાથે મળીને વચ્ચેનો રસ્તો અપનાવે છે. તેઓ દીક્ષિતના પોતાના રસ્તેથી દૂર કરવા તેની હત્યાનો પ્લાન બનાવે છે. વેલ્સી સાચા સમયની રાહ જોતી હોય છે, ત્યારે એક દિવસ વેલ્સીને ખબર પડે છે કે તેના સાસુ સસરા અમેરિકા જવાના છે. આથી વેલ્સી અને દીક્ષિત ઘરે એકલા હોય છે. આ વાતની જાણ થતાં વેલ્સી પોતાના પ્રેમી સાથે મળીને દીક્ષિતની હત્યા કરવાનો પ્લાન બનાવે છે. સુકેતુ આ પ્લાનમાં પોતાના ડ્રાઈવરને પૈસાની લાલચ આપીને ફસાવી લે. હવે 27 જૂન 2016ના દિવસે પ્લાનના હિસાબે વેલ્સી દીક્ષિતને જીદ કરીને બહાર જમવા માટે લઈ જાય છે. ત્યાંથી આવ્યા બાદ દરેક પલની વિગત વેલ્સી સુકેતુને અપડેટ કરતી હોય છે. ઘરે પહોંચ્યા પછી વેલ્સી ઘરનો મુખ્ય દરવાજો બંધ કરવાના બહાને નીચે જાય છે, જ્યાં તે ઘરનો દરવાજો બંધ કરે છે, પરંતુ તેને લોક મારતી નથી. આથી વેલ્સીના ઇશારે સુકેતુ તેના ડ્રાઈવર સાથે ઘરમાં પ્રવેશી જાય છે અને દીક્ષિતના બેડરૂમમાં આવી જાય છે, જ્યાં બેડ પર બેઠેલા દીક્ષિતની ગળું કાપીને હત્યા કરી નાખવામાં આવે છે. ત્યારબાદ ઘટનાને લૂંટફાટ અને ચોરીની બતાવવા માટે ઘરનો બધો સામાન ફેંકી દે છે અને વેલ્સી જાતે જ પોતાના ઘરેણાં સુકેતુને આપી દે છે. વેલ્સી દીક્ષિતની કાર પણ સુકેતુને આપે છે, જે લઈને સુકેતુ અને તેનો ડ્રાઈવર ફરાર થઈ જાય છે.
પૂરી ઘટનાની જાણ દીક્ષિતના માતા પિતાને થતાં તેઓ ખૂબ જ દુઃખી થાય છે. તેમજ ઘટનામાં સામેલ બાકીના બે લોકોની પણ ધરપકડ કરવામાં આવે છે. ધરપકડ થયા બાદ આ કેસ સુરતની અદાલતમાં ચાલે છે, પરંતુ ત્યાં પોલીસ દ્વારા લાવવામાં આવેલા 100થી વધારે ગવાહો પોતાના સ્ટેટમેન્ટ પરથી બદલી જાય છે, તેમજ રિક્ષા ડ્રાઈવર પણ પોતાના સ્ટેટમેન્ટ પરથી ફરી જાય છે. ખાલી પોલીસના અધિકારીઓ તેમજ ફોરેન્સિકની ટીમ પોતાના સ્ટેટમેન્ટ પર અડી રહે છે, પરંતુ સીસીટીવીમાં દેખાતા તે લોકો સુકેતુ અને તેનો ડ્રાઈવર છે કે નહીં અને બીજી ઘણી બાબતો સાબિત કરવામાં પોલીસ અધિકારીઓ સફળ થતા નથી. આથી કોર્ટ દ્વારા આ ત્રણેય ગુનેગારોને બેનિફિટ ઓફ ડાઉટ પર છોડી દેવામાં આવે છે. તો મિત્રો, તમને આ કેસની માહિતી કેવી લાગી તે જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક પણ કરી દેજો. મિત્રો, અમારો આ વિડીયો બનાવવાનો હેતુ ફક્ત માહિતી આપવાનો છે, કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી. આભાર.